નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. જ્યાં જુઓ ત્યાં ડુપ્લિકેટ, ડુપ્લિકેટ અને ડુપ્લિકેટ. જી હા મિત્રો, અત્યારે વાત કરવા જઈ રહ્યો છું, અમરેલી શહેરમાં નકલી પોલીસ ઝડપાયો. અસલી પોલીસે નકલી પોલીસને ઝડપી પાડ્યો. પોલીસ નહીં હોવા છતાં પોલીસની વર્દીમાં આટાફેરા મારતા શખ્સને દબોચી લેવામાં આવ્યો. અમરેલીના નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી અમરેલી એલસીબીએ નકલી પોલીસને ઝડપી લીધો. ઉમેશ રાહુલભાઈ વસાવા, ગામ ચિતપુર, તાપી જિલ્લાના આ શખ્સ નકલી વર્દી સાથે ધરપકડ કરવામાં આવી. આરોપી રાહુલ વસાવા પાસેથી ગુજરાત પોલીસની વર્દી, કેપ, બૂટ સહિત ચાર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. હવે જોવાનું એ છે કે પોલીસ તપાસમાં શું આવે છે, કેટલા સમયથી આ બીજા લોકોના તોડપાણી કરતો હતો, કોના કહેવાથી નકલી પોલીસ બન્યો વગેરે. પોલીસ તપાસ શરૂ, પોલીસનો ધમધમાટ શરૂ.
Bhavnagar range I G Shri Gautam Parmar sir તથા ભરૂચ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્યાંક ખોટા પોલીસની ઓળખ, પોલીસ યુનિફોર્મ પહેરીને ફરતા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી રાખવા અને વોચ રાખવા માટે, કાયદેસર કાર્યવાહી કરવા માટે જિલ્લા એલસીબીની સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે અમરેલી એલસીબી પીઆઈ અલ્પેશ પટેલ દ્વારા તેમની ટીમને સૂચના આપી હતી અને આવી કોઈ બાતમી હકીકત મળે તાત્કાલિક કાર્યવાહી કરવા વોચમાં હતા. એલસીબી ટીમને સ્પષ્ટ બાતમી મળેલી કે અમરેલી સિટીના બસ સ્ટેન્ડ પાસે પોલીસ નહીં હોવા છતાં કોઈ વ્યક્તિ પોલીસ યુનિફોર્મમાં ઊભેલ છે, જેને જઈને આ યુનિફોર્મ પહેરેલ વ્યક્તિની પૂછપરછ કરતા પોતે ઉમેશ રાહુલ વસાવા તાપી જિલ્લાના વ્યારા ખાતે રહેતો હોય, પોલીસ તરીકેની કોઈ પણ પ્રકારનું આઈડેન્ટિફિકેશન ધરાવતો ન હોય, તેમ છતાં police uniform, police belt, police cap અને પોલીસના શૂઝ પહેરીને ફરતો હોય. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો પાંચ મુજબ એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા તેના પહેરેલા યુનિફોર્મ, કેપ, બેલ્ટ જે આર્ટિકલ્સ પોલીસના હતા જે કબજે કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કોઈની સાથે પોલીસ યુનિફોર્મનો ઉપયોગ કરીને કોઈ છેતરપિંડી કે વિશ્વાસઘાત કરેલ છે તો તેની પણ તપાસ ચાલી રહી છે અને અમારા તરફથી પણ તમામને વિનંતી છે કે કદાચ કોઈની સાથે આ વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી આચરવામાં આવેલી હોય તો અમારું ધ્યાન દોરશો.
પોલીસ કર્મચારીની જેમ ફરતો હતો કે કોઈ અધિકારીની જેમ, કોઈ ખાસ કોઈ માહિતી મળી રહી છે એમાં?
હાલમાં પોલીસ કર્મચારીની જેમ એને police uniform, police cap, police belt કે જે પોલીસ કર્મચારી પહેરતા હોય અને એ પ્રમાણે નેમપ્લેટ ભરાવીને ફરતા હતા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.